નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત મહાનગરપાલિકા દ્વારા ચોમાસા પૂર્વે પ્રી મોન્સૂન કામગીરી પર ભાર અપાઈ રહ્યો છે, જે અંતર્ગત હવે બીજા રાઉન્ડમાં ચાલી રહેલી કામગીરીમાં કોઈ કચાસ ન રહી જાય તે માટે મ્યુનિસિપલ કમિશનરે સખ્તાઈ અપનાવી છે. સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ, સિટી ઇજનેર, આરોગ્ય અધિકારી, આરોગ્ય વિભાગની ટીમ સાથે ખાડી વિસ્તારમાં પહોંચ્યા હતા, ત્યારે ઝોનલ ચીફને હાજર રહેવાની સૂચના અપાઈ હતી. ઉધના અને લિંબાયત બંને ઝોન વિસ્તારમાં રેવાનગર, પ્રિયંકાનગર, ભેદવાડ, ખાડી, બીઆરસી, ઓમનગર સહિતના વિસ્તારોની મુલાકાત લીધી હતી. દરમિયાન કેટલીક જગ્યાએ ખાડીમાં કચરો અટકતો દેખાયો હતો. ખાડીમાં કચરાને કારણે પ્રવાહ અટકી ગયો હોય ઝોનના અધિકારીઓને પરિણામલક્ષી કામગીરી કરવાની સૂચના આપી હતી.
સુરત મહાનગરપાલિકાના વિવિધ વિભાગો અને ઝોન કક્ષાએથી સમગ્ર સુરત શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીના કામ કરવામાં આવી રહી છે. ખાસ કરીને સુરત શહેરમાં વિવિધ ખાડીઓ પસાર થાય છે અને એમની ઝુંબેશ સુરત મહાનગરપાલિકા તરફથી સાફ સફાઈ ઝુંબેશ કરવામાં આવી રહી છે. એમના સિવાય storm water drainage, inlet chambers, manhole chambers, ઢાંકણ વગેરેની રિપેર્સ, મેન્ટેનન્સ, ફ્લડ ગેટ્સના રિપેર્સ અને મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવી છે. આજે અમે વિવિધ વિભાગો સાથે સમગ્ર સુરત શહેરના વિવિધ ઝોન્સમાં જે પણ પ્રી મોન્સૂન કામગીરી થઈ છે, સાફ સફાઈ થઈ છે, ખાડીની સાફ સફાઈ થઈ છે, એમનું ઇન્સ્પેક્શન અને એમની કામગીરી જોવા માટે ટીમ સાથે ઇન્સ્પેક્શન્સ કરી રહ્યા છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.